મારું નામ જયદીપ ભરતભાઈ રાવરાણી છે. મારું ગામ સુલતાનપુર છે. શુક્રવારના દિવસે છવ્વીસ તારીખે હું દ- દર્શન કરવા ગયો હતો વડિયા, અને ત્યાં મારા મિત્ર મને મળ્યા. એને મને વાત કરી કે ભાઈ, તે આવી રીતના કાર્ય કર્યું છે, મારા માતાજીના મંદિરે ચોરી થઈ છે. એટલે એને ભુવાએ અમારે વાત કરી છે કે આને આવી રીતના આમ કર્યું છે. તો વાત કરી પછી મેં કીધું, મેં મારા મિત્રએ મને એવું કીધું કે ભાઈ, તે આવું કરેલું છે? મેં કીધું નહીં, મેં આવું કરેલું નથી અને આ ખોટો મારી ઉપર આક્ષેપ નાખે છે. અને એને મેં કીધું અહીંયા બોલાવી લ્યો, આપણે રૂબરૂ વાત કરી લઈ. એટલે પછી એને બોલાવવામાં આવ્યો તો એને પછી આવીને મીંડો બોલવા જેમ આવે એમ, અને મારી ઉપર મ- માર્યો મને. અને મારા મિત્રએ એમ કીધું કે ભાઈ, અમુક જે બીજા વચ્ચે બેઠા હતા એને બધા એમ કીધું કે આ તમારે માતાજીનું કાર્ય છે, એમાં અમે વચ્ચે ન પડી, હું બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો અમે કરી, પણ આ માતાજીના કાર્યમાં અમે ન પડી, એટલે તમે બે તમારી રીતના પતાવી લ્યો. પછી એને છૂટ મળી ગઈ એટલે મને જેમ આવે મીંડો મારવા, લાકડી હું અહીંયા પછી પાઇપ લીધો, છરી મારેલી છે મને. અને મારો કોઈ ગુનો નથી તોય મને એમ કહેશે કે તું સ્વીકારી જ લે, ગમે એ કર, તારે જ સ્વીકારવાનું છે એ કે અને તે જ લીધો છે, એવું એવું એ માન્યતા સાથે એ મને એવું કહે છે કે ભાઈ, મારો કોઈ ગુનો નથી તોય મને આવો હેરાન કરે છે, મારો કોઈ વાંક નથી.